આજની મારી રચના છે પ્રેમની ધડકનો switch on. પ્રેમનું અંકુર મિલન થયું આંખોથી. પ્રેમનું અંકુર મિલન થયું આંખોથી. રસ્તો હતો પણ દેખાતો નહોતો, પણ જોડાયા હતા વાયરલેસથી. રસ્તો હતો પણ દેખાતો નહોતો, પણ જોડાયા હતા વાયરલેસથી. Switch on and switch off, switch on અને switch off થતું તું ખરું. દિલની ધડકનો હતી switch board, આંખની પાંપણો કેમેરાનું શટર, બધું જ synchronise. વાર તો જરૂર લાગે સ્વેટરને ગૂંથવામાં, સંબંધો શેને પરોવાતા હશે, આંખો જ કેમ ગૂંથતી હશે પ્રેમનું સ્વેટર. શિયાળો કાયમનો ક્યાં, ઠંડી પછી ગરમી, પ્રેમમાં પ્રસ્વેદ ક્યાં પડે, પણ કાયમની પ્રીતની પાળે લાગણીઓ ભીંજાય છે. કાયમની પ્રીતની પાળે લાગણીઓ ભીંજાય છે, જ્યાં પગો થોભે છે અને આંખો દોડે છે. એવું કેવું, રસ્તો હતો ખરો પણ દેખાતો નહોતો, લાગણી હતી પણ મપાતી નથી. રસ્તો હતો ખરો પણ દેખાતો નહોતો, લાગણી હતી પણ મપાતી નથી. પ્રેમની ધડકનો switch on અને switch on જ. પ્રેમની ધડકનો switch on અને switch on જ. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.
एक नजर देख ले, जीने की इजाजत दे दे, रूठने वाले वो पहली सी मोहब्बत दे दे। इश्क मासूम है, इश्क मासूम है, इल्जाम लगाने पे न जा। मेरी नजरों की तरफ देख, जमाने पे न जा, दिल की आवाज भी सुन।